રાજકોટ સાયબર ક્રાઇમ વિભાગના ઇન્ચાર્જ એસીપી ચિંતન પટેલે જણાવ્યું હતું કે દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે, ત્યારે આ તહેવાર દરમિયાન લોકો હરવા ફરવા તેમજ શોપિંગ કરવાનું વધુ પસંદ કરે છે. માટે આ સમયે સાયબર ગાંઠિયાઓ માટે લોકો સોફ્ટ ટાર્ગેટ હોય છે. ખાસ હાલના સમયે જ ઓનલાઈન શોપિંગમાં જુદી જુદી ફેક વેબસાઇટ બનાવી ઓરિજિનલ વસ્તુ કિંમત કરતાં 50-50% ડિસ્કાઉન્ટની ઓફરો આપવામાં આવે છે, જેનાથી આકર્ષાઈને લોકો સાયબર ફ્રોડના શિકાર બને છે. આ ઉપરાંત ફરવા જતા સમયે online hotel booking, taxi booking, ધાર્મિક સ્થાનો પર દર્શન માટે બુકિંગ કરાવતા હોય છે, પરંતુ એમાં ખોટી વેબસાઇટને કારણે લોકો સાયબર ફ્રોડનો શિકાર બને છે, જેની કાળજી રાખવી જોઈએ.
ખાસ તો એવું છે કે તહેવારોની સિઝન આવે ત્યારે લોકો જનરલી ફરવા માટે વધારે જતા હોય છે. તીર્થ સ્થળોની મુલાકાતોની સંખ્યામાં વધારો થતો હોય છે, લોકો ખરીદી વધારે કરતા હોય છે. તો આવા કિસ્સામાં સાયબર ફ્રોડસ્ટર્સને એક તક મળતી હોય છે. જેમ કે ઓનલાઈન પ્લેટફોર્મ્સ પરથી હાલમાં ખરીદી વધી રહી છે, તો આ વધતી ખરીદી સાથે અનેક એવી ફ્રોડ એપ્લિકેશન્સ અથવા વેબસાઇટ્સ હોય છે કે જેના પર સેલ બતાવવામાં આવશે, કોઈ ઓથેન્ટિક એપ્લિકેશન કે વેબસાઇટ પર જે પ્રાઇસ હોય એના કરતાં 50% ઓછી પ્રાઇસ બતાવવામાં આવશે અને આ રીતે સામાન્ય નાગરિકોને ભોળવી અને તેમની સાથે ફ્રોડ કરવામાં આવે. તો આવા કિસ્સામાં નાગરિકોએ એ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે આપણે કોઈ પણ ખરીદી માટેની વેબસાઇટ અથવા એપ્લિકેશન જોઈ રહ્યા છીએ તો એ ઓથેન્ટિક સોર્સથી આવે છે, એ એપ્લિકેશન કે એ વેબસાઇટ છે એ ઓથેન્ટિક છે, તેના ગૂગલ પરના રિવ્યૂઝ શું છે, તમારા ફોનમાં જે એમ કવચ 2.0 કે જે ગવર્મેન્ટ દ્વારા ડેવલપ એપ્લિકેશન છે તેનો ઉપયોગ કરી અને ચેક કરી શકાય કે આ ઓથેન્ટિક છે કે આમાં કોઈ થ્રેટ છે, એ ટાઈપનું એનાલિસિસ. આ રીતે નાગરિકો જ્યારે જાગૃત થઈને ખરીદી કરશે તો તે આ ફ્રોડથી બચી શકશે. સેમ વેમાં જ્યારે નાગરિકો ફરવા માટે જતા હોય છે તો તીર્થ સ્થળોનું બુકિંગ કરતા હોય છે અથવા હોટેલ્સનું બુકિંગ કરતા હોય છે, તો આ પ્રકારના બુકિંગ માટે પણ અનનોન સોર્સિસ જેમ કે અનનોન એપ્લિકેશન્સ અથવા વેબસાઇટ્સ કે જે ગૂગલ પર સર્ચ કરતા મળી આવે અને તેમાંથી જગ્યા બતાવતા હોય છે, જ્યારે અમુક ઓથેન્ટિક એપ્લિકેશન્સ અથવા વેબસાઇટમાં ફૂલ બતાવતા હોય છે. તો આપણે આ કેસીસમાં નાગરિકો સામાન્ય રીતે કે અહીંયા હોટેલ અવેલેબલ છે, આ પ્રાઇસ પર બતાવે છે એટલા માટે બુકિંગ કરી લેતા હોય છે, પરંતુ ત્યાં પહોંચીને પછી તેમને જાણવા મળે છે કે આ તો એક ફ્રોડ હતો, અહીંયા તો આ હોટલમાં તો રૂમ્સ બુક જ નથી અને અમારા નામનું તો આ હોટલમાં તો રૂમ્સ અવેલેબલ જ નથી અને અમારા નામનું બુકિંગ તો થયેલું જ નથી. તો ત્યારે ખબર પડે એના કરતાં પહેલું સારું છે કે આપણે શરૂઆતથી જ સાવચેત રહીએ અને કોઈ ઓથેન્ટિક ટ્રાવેલ એજન્સી જે આપણા સ્થાનિક વિસ્તારમાંથી ઓપરેટ કરતી હોય ત્યાં ફિઝિકલ જઈ અને બુકિંગ કરાવીએ અથવા ઓથેન્ટિક એપ્લિકેશન્સ, પ્રાઇવેટ એપ્લિકેશન્સ પણ ઓથેન્ટિક હોય છે ઘણી, જેમ કે મેક my trip છે અથવા ઇન્ડી આ ટાઈપની ગો આઈબીબો છે, આ ટાઈપની જે એપ્લિકેશન્સ છે ઓથેન્ટિક છે, અથવા સરકારી વેબસાઇટ્સ પણ હોય છે, જેમ કે હિમાચલ પ્રદેશ ટુરિઝમ માટે પણ હિમાચલ સરકારની એપ્લિકેશન છે અથવા વેબસાઇટ છે, તો તેનો ઉપયોગ કરીએ તો આપણે આ પ્રકારના ફ્રોડથી બચી શકીએ છીએ. જ્યારે આપને જાણ થાય કે આપના જોડે કોઈ પણ પ્રકારનું ફ્રોડ થયેલું છે, હોટેલ માટેના બુકિંગમાં કે ટ્રાવેલિંગ એજન્સીના બુકિંગમાં કે ધાર્મિક સ્થળના કોઈ બુકિંગમાં, અથવા ખરીદી કરતી વખતે આપને એવું લાગે છે કે આ વેબસાઇટ ફ્રોડ છે અને મારા જોડે આમાં ફ્રોડ થઈ ગયું છે, તો તાત્કાલિક સમય બગાડ્યા વગર 1930 એટલે કે 1930 નંબર ઉપર કોલ કરી અને ત્યાં તમારી સાથે થયેલી ઘટનાની સમગ્ર માહિતી તેમને આપી દો, જેથી તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ શકે અને આપને રિફંડ કરવામાં લો એન્ફોર્સમેન્ટ એજન્સીને સરળતા પડી શકે અને આરોપીઓને પકડવા વધારે સરળ થઈ શકે.